પ્રાચીન સમયમાં એક ઋષિ શિલાદ થયા. તેમણે બ્રહ્મચારી રહેવાનું નક્કી કર્યું, પરંતુ જ્યારે તેના પૂર્વજોને ખબર પડી કે શિલાદે બ્રહ્મચારી રહેવાનો નિર્ણય કર્યો છે, તેથી તેઓ દુઃખી થયા, કારણ કે જ્યાં સુધી શિલાદને પુત્ર પ્રાપ્તિ ન થાય ત્યાં સુધી તેને મુક્ત કરી શકાય નહીં. શિલાદ લગ્ન કરવા માંગતા ન હતા, પરંતુ પિતૃઓના મોક્ષ માટે પુત્ર પ્રાપ્તિની ઈચ્છાથી તેમણે વર્ષો સુધી ભગવાન શિવની કઠોર તપસ્યા કરી. મહાદેવ તેમની તપસ્યાથી પ્રસન્ન થયા અને તેમને પોતાના જેવો પુત્ર થવાનું વરદાન આપ્યું. તે પછી થોડો સમય શિલાદે પુત્ર પ્રાપ્તિ માટે યજ્ઞ કર્યો અને જમીન ખેડતી વખતે તેને પુત્ર પ્રાપ્ત થયો, જેને જોઈને તે ખૂબ ખુશ થઈ ગયો. તેણે પુત્રનું નામ નંદી એટલે કે આનંદ રાખ્યું. એકવાર મિત્ર અને વરુણ નામના બે આદિત્ય શિલાદ મુનિમાં આશ્રમમાં આવ્યા. શિલાદ અને નંદીએ તેની ખૂબ સેવા કરી. તેનાથી પ્રસન્ન થઈને બંનેએ શિલાદને લાંબા આયુષ્યનું વરદાન આપ્યું, પરંતુ નંદીને આશીર્વાદ આપ્યા વિના જ તે ચાલતા થયા. એટલે શિલાદ મુનિએ બંનેને પૂછ્યું, તેમણે તેના પુત્રને આશીર્વાદ કેમ ન આપ્યા? એટલે આ બંનેએ કહ્યું કે નંદી અલ્પજીવી છે અને તે સોળ વર્ષ પૂરું થતાં જ મૃત્યુ પામશે. આ સાંભળીને શિલાદ શોક કરવા લાગ્યા. પછી બંનેએ નંદીને મહાદેવની તપસ્યા કરવાનું કહ્યું. પછી નંદીએ મહાદેવની ઘોર તપસ્યા કરી, જેનાથી મહાદેવ પ્રસન્ન થયા અને વરદાન માંગવા કહ્યું. ત્યારે નંદીએ હંમેશા તેમના ચરણમાં રાખવાનું કહ્યું. નંદી ભક્તિ જોઈને મહાદેવ તેમને અમરત્વનું વરદાન આપ્યું અને તેના વાહન તરીકે સ્વીકાર્યું. ત્યાંથી નંદી મહાદેવ સાથે કૈલાસ ગયા અને તેમની સેવામાં તલ્લીન થઈ ગયા. જ્યારે શિલાદને ખબર પડી કે ભગવાન શિવની કૃપાથી તેનો પુત્ર અમર થઈ ગયો છે, ત્યારે તે ખૂબ જ ખુશ થયા. નંદીએ મહાદેવની સેવા કરતા ઘણા દિવસો પસાર કર્યા અને શિલાદ ખૂબ વૃદ્ધ થઈ ગયા હતા. ત્યારબાદ તે પોતાના પુત્રને મળવા કૈલાસ પહોંચ્યા. પિતાને જોઈને નંદી ખૂબ ખુશ થયો અને તેની ખૂબ સેવા કરી. પછી શિલાદે તેની સાથે આવવાનું કહ્યું, પરંતુ નંદીએ તેમ કહીને તેનો આદેશ ફગાવી દીધો. તેના જીવનનો ધ્યેય માત્ર ભગવાન શિવની સેવા કરવાનો હતો. પછી શિલાદ મુનિએ ભગવાન શિવને પ્રાર્થના કરી કે હવે આ વૃદ્ધાવસ્થામાં તેઓએ તેમના પુત્રને તેમની સાથે મોકલવો જોઈએ. આ સાંભળીને ભગવાન શંકરે તેને તેના પિતા સાથે જવાની આજ્ઞા કરી. નંદી મહાદેવની આજ્ઞા પાળવા માટે મજબૂર હતો, તેથી તે શિલાદ સાથે પૂર્ણ ચિત્તે પાછો ફર્યો, પરંતુ તેમનું જીવન કૈલાસમાં જ રહ્યું. પોતાના આરાધ્યથી દૂર રહેવાને કારણે નંદીની તબિયત દિવસે ને દિવસે બગડવા લાગી. પછી શિલાદે તેના લગ્ન મારુતની પુત્રી સુઈસા સાથે કરાવ્યા, જેથી કરીને તેઓ ગૃહસ્થ જીવનમાં ખુશ રહી શકે. પરંતુ નંદીના સ્વાસ્થ્ય પર તેની કોઈ અસર ન થઈ હતી અને ટૂંક સમયમાં જ તે મૃત્યુ પામેલી સ્થિતિમાં પહોંચી ગયો. જ્યારે શિલાદ મુનિએ જોયું કે તેમના પુત્રનો જીવ જોખમમાં છે, પછી ભગવાન શિવને તેને બચાવવા પ્રાર્થના કરી. પોતાના ભક્તને આ હાલતમાં જોઈને તેઓ તરત જ આશ્રમમાં પહોંચ્યા.
અને નંદીને સ્વસ્થ બનાવ્યો. ત્યારે શિલાદ મુનિ સમજી ગયા કે મહાદેવ વિના નંદી રહી નહીં શકે. ત્યારબાદ શિલાદ મુનિએ તેને સુઈસા સાથે કૈલાસ જવાની મંજૂરી આપી. એકવાર મહાદેવ દેવી પાર્વતી સાથે અંતાપુરમાં હતા અને તેણે નંદીને દરવાજાની રક્ષા કરવાનું કહ્યું. ત્યારે જ મહર્ષિ ભૃગુ ત્યાં આવ્યા અને મહાદેવના દર્શન કરવાની ઈચ્છા વ્યક્ત કરી. પણ નંદીએ તેને કહ્યું કે મહાદેવના આદેશ પ્રમાણે તે દરવાજાથી દૂર નહીં ખસે. એટલે મહર્ષિ ભૃગુ ગુસ્સે થયા અને તેણે નંદીને શ્રાપ આપ્યો કે તે જલ્દીથી કોઈના હાથે પરાજિત થશે. ભગવાન મહાદેવ બહાર આવ્યા ત્યારે નંદીની ભગવાન પ્રત્યેની ભક્તિથી તે ખૂબ જ પ્રસન્ન થયા અને તેને તમામ શિવગણોનો અધિપતિ બનાવ્યો અને નંદીશ્વરનું બિરુદ આપ્યું. થોડા સમય પછી રાક્ષસ રાજા રાવણ કૈલાસ પહોંચ્યો અને નંદીએ તેને રોક્યો. પછી રાવણ અને નંદી વચ્ચે ભયંકર યુદ્ધ થયું, પણ ભૃગુ ઋષિના શ્રાપને લીધે રાવણે નંદીને હરાવ્યો. તેને પરાજિત કર્યા પછી રાવણે તેને પ્રાણીમુખી કહીને તેની મજાક ઉડાવી. ત્યારે નંદીએ રાવણને શ્રાપ આપ્યો કે તેનું રાજ્ય કોઈ પ્રાણીમુખી વ્યક્તિના હાથે જ નાશ પામશે. એ જ શ્રાપને લીધે મહાદેવ હનુમાનજીના રૂપમાં રુદ્ર તરીકે અવતર્યા અને આખી લંકા બાળીને રાખ કરી નાખી હતી. નંદીને ભક્તિની સાથે સાથે શક્તિ અને પરિશ્રમનું પ્રતીક માનવામાં આવે છે. જ્યારે શ્રીરામના અશ્વમેઘ યજ્ઞ દરમિયાન શ્રીરામની સેનાએ વીરમાની રાજ્ય પર હુમલો કર્યો, તેથી તેની શિવગણ સાથે ભયંકર લડાઈ થઈ. તે યુદ્ધમાં નંદીએ સ્વયં હનુમાનજીને શિવશાસ્ત્રથી બાંધ્યા હતા. જ્યારે દેવી સતીએ દક્ષના યજ્ઞકુંડમાં આત્મવિલોપન કર્યું હતું, વીરભદ્રના આગમન પહેલા નંદીએ એકલા જ દક્ષની સેનાને હરાવી હતી. એટલું જ નહીં, ઘણી જગ્યાએ એવું પણ વર્ણન કરવામાં આવ્યું છે કે શ્રી ગણેશ અને કાર્તિકે તેમનું પ્રથમ યુદ્ધ શિક્ષણ નંદી પાસેથી જ મેળવ્યું હતું. એક દંતકથા અનુસાર દેવી પાર્વતી ભગવાન શિવ પાસેથી વેદનું રહસ્ય જાણવા વિનંતી કરી અને આ જ્ઞાન એટલું ગહન હતું કે ભગવાન શિવ દેવી પાર્વતી સાથે અમરનાથની ગુફામાં ગયા, જેથી દેવતાઓ પણ આ રહસ્ય જાણી ન શકે. માર્ગમાં તેઓ ચંદ્ર, વાસુકી વગેરે સર્વસ્વનો ભોગ આપતા રહ્યા. નંદીએ બહાર છોડીને ગુફામાં પહોંચ્યા પછી કહ્યું કે બાળક, હું તને છેલ્લે છોડીને જાઉં છું, કારણ કે તું મને ખૂબ વહાલો છે. વેદોનું જ્ઞાન આપતા પહેલા તે પાર્વતીજીને કહે છે, જો તે આ જ્ઞાનને સંપૂર્ણ રીતે સાંભળશે નહીં તો તે મહાદેવથી અલગ થઈ જશે. દેવી પાર્વતીએ ખાતરી આપ્યા બાદ ભગવાન શિવ આ વેદનું જ્ઞાન આપવાની શરૂઆત કરે છે, પણ વચ્ચે દેવીને નીંદર આવી જાય છે, કારણ કે તે શિવથી દૂર થઈ ગયા અને પછી તેમનો એક માછીમારને ત્યાં જન્મ થયો. તેના પિતાએ એક શરત મૂકી કે કોઈ પણ માછીમાર દુનિયાની સૌથી મોટી માછલીને મારશે તેની સાથે તેના લગ્ન કરાવશે. ત્યારે ભગવાન શિવ એક માછીમારના વેશમાં ત્યાં આવ્યા અને નંદીએ એક વિશાળ માછલીના રૂપમાં અવતાર લીધો.
ત્યારે મહાદેવે માછીમારના રૂપમાં એક મોટી માછલી રૂપી નંદીની હત્યા કરીને લગ્નની શરત પૂરી કરી અને દેવી પાર્વતીને ભગવાન શિવ મળ્યા. ભગવાન શિવ હંમેશા સમાધિમાં લીન રહે છે, તેથી તેણે નંદીને આદેશ આપ્યો કે તે પોતાના મંદિરની સામે બેસીને પોતાના ભક્તોની પ્રાર્થના સાંભળવી. આ જ કારણ છે કે દરેક શિવ મંદિરમાં નંદીની મૂર્તિ હોય છે અને ભક્તો તેમના કાનમાં તેમની પ્રાર્થના કહે છે, જે પ્રાર્થના સીધી મહાદેવ સુધી પહોંચે છે. નંદીની મૂર્તિ વિના શિવ મંદિર અધૂરું માનવામાં આવે છે. નાસિકની પંચવટીમાં એકમાત્ર મંદિર એવું છે જ્યાં નંદીની મૂર્તિ નથી. એવું કહેવાય છે કે બ્રહ્માનું પાંચમું મસ્તક કાપવાને કારણે ભગવાન શિવને બ્રહ્મહત્યાનું પાપ મળ્યું. પછી પંચવટીમાં ગોદાવરી પાસે તેને એક વાછરડું મળ્યું જે નંદી હતું. ત્યારે ભગવાન શિવને ગોદાવરીના રામકુંડમાં સ્નાન કરવાનું કહેવામાં આવ્યું. આમ કરવાથી તે બ્રહ્મહત્યાના પાપમાંથી મુક્ત થયા. બીજી પણ એક નંદી વિશે કહેવત છે કે સમુદ્ર મંથન સમયે જ્યારે ઝેરનો કટોરો સમુદ્રમાંથી બહાર આવ્યો ત્યારે મહાદેવે તેને પીધું, જેના કારણે તેમનું ગળું વાદળી થઈ ગયું. આ ઝેરનો કટોરો પીતી વખતે કેટલાક ટીપા જમીન પર પડ્યા અને જ્યારે નંદીએ મહાદેવનું ગળું જોયું ત્યારે તેને ખૂબ દુઃખ થયું અને તેણે જમીન પર પડેલા ઝેરના ટીપાને જીભ વડે સાફ કર્યા. આ જોઈને બધાને નવાઈ લાગી અને નંદીને આનું કારણ પૂછ્યું. ત્યારે નંદીએ કહ્યું કે જે પીડા તેના સ્વામી મહાદેવે સ્વીકારી છે તે જ પીડા પોતે પણ સ્વીકારશે. નંદીની સ્વામી ભક્તિ જોઈને દેવતાઓ અને દાનવો એક સ્વરે નંદીની સ્તુતિ કરવા લાગ્યા. મિત્રો, આ હતી મહાદેવ અને નંદીની કહાની. અમારી આ સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક, શેર અને અમારા પેજને ફોલો જરૂરથી કરજો. જય મહાકાલ.